ઇફકો કંપનીનો સરકારી ડીએપી ખાતરનો બિલ વગરનો શંકાસ્પદ જથ્થો પકડી પાડતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, સરહદી વિભાગ, ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ, ભુજ કચ્છ નાઓએ સરહદી રેન્જમાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પૂર્વ કચ્છ જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ નાઓને મળેલ ખાનગી બાતમી હકીકત આધારે સામખિયાળી રાધનપુર હાઈવે પર આધોઈ પાટિયા ખાતે આવેલ ભારત હોટલ પરથી ટાટા કંપનીના ટ્રકમાંથી આઈએફએફસીઓ કંપનીનો સરકારી ડીએપી ખાતરનો બિલ વગરનો શંકાસ્પદ જથ્થો પકડી પાડી લાકડિયા પોલીસ સ્ટેશન ખાતે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી જેમાં ધોનાભાઈ વસરામભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 46, રહેવાસી ગામ વાહિદપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ, જેમાં કુલ કિંમત રૂપિયા 26,88,842નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં સરહદી રેન્જના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલ પી બોડાણા સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ તથા સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવેલ છે.